તો હેલો ગાય, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો આજે આપણે બહુ દિવસ છે વ્લોગ બનાવીએ છીએ, કેમ કે મારા નોકરી જવાનું હોય એટલા માટે આપણે ટાઈમ મળતો નહીં વ્લોગ બનાવવાનો. પણ આજે રજા હતી તો ચલો એવું થયું કે લાવો આપણે વ્લોગ બનાવીએ. તો ઘરે હતા પણ કાલના મમ્મી બીમાર થઈ ગયા હતા એટલે મમ્મીને દવાખાને લઈ ગયો હતો. તો બે ઘરે આવ્યો છું હવે. તો મમ્મીની દવાઓ પણ લઈને આવ્યા છે આપણે. તો મમ્મી ને થોડું સારું છે, હવે રોટલી બનાવે છે મમ્મી, તો આપણે જમી લઈશું. તો આખા દિવસમાં આપણે શું કરીશું તો જોવા માટે બન્યા રહો વ્લોગમાં. તો મમ્મી હવે આપણે રોટલી બનાવી દીધી છે, તો આપણે હવે જમી લઈશું. પણ તમે પહેલા અમારે અમારા દાદાજીને પહેલા જમવાનું મૂકવું પડે, પછી અમે જમીએ છીએ. તો જો દાદાજીને જમવાનું ધરાવી દીધું છે. તો મમ્મીએ સેવ ટોમેટા અને વટાણાનું શાક બનાવ્યું છે. તો અમારા દાદાજી જમી લેશે, પછી આપણે પણ જમી લઈશું. તો ચલો આપણે હવે દાદાજીનું જમવાનું લઈ લઈશું. તો આપણે હવે જમવા બેસી ગયા છે, તો તમારે પણ જમવું હોય તો આવી જાઓ. સેવ ટામેટા અને વટાણાનું શાક બનાવ્યું છે અને રોટલી. તો ચલો આપણે જમી લઈશું હવે.
One eternity later.
આપણે જમીન બહાર આવી ગયા હતા, હવે ભાઈબંધો જોડે જઈશું બસ સ્ટેન્ડે. જો આ એમપી છે, હવે એમપી આવી ગયો છે. હવે જો આ સચિન છે, તો જઈએ છે બસ સ્ટેન્ડે. તો આપણે બસ સ્ટેન્ડે આવી ગયા હતા, તો અમારા સચિનભાઈ જો ભજીયા ખવડાવે છે. જો તૈયાર થઈ ગયા ભજીયા ખવડાવવા.
ખવડાવું છું, આવો જ છે, બધા આવી જાઓ. વરના હોય ભલે બોલાવી લેજો.
પણ ભજીયા પછી સોડાનો વારો મારો છે, એટલે આપણે સોડા પીવડાવી દઈશું ઇજ્જતથી. એટલે હાલો હવે ભજીયા ખાવા. તો ભજીયા તૈયાર થઈને આવી ગયા હતા. જો બધા રેડી થઈ ગયા ખાવા.
મારા હોય પ્યાવ કરવો તો હું ના કરું ભાઈ. હવે વિડીયો બન.
ભજીયા પેલા તો આ ભાઈ પાણી પી લીધું. જો ખાશે શું હવે?
બધો એકલો ખાઈ જાઉં.
તો આપણે હવે ભજીયા ખાઈ લીધા છે, હવે આપણે સોડા લઈ આવ્યા છે. તો સોડા હાથમાં આવી જશે. જો એમપી બાદશાહ તો પીવા જ મળ્યો હવે. જો સોડા પીને આપણે જઈશું આપણા વન વિભાગમાં રીલ બિલ બનાવવા.
સોડા બોલે મેં દીધા.
તો ભાઈઓ ક્યાં રીલ બનાવી આવીએ, તો હેડો તો આપણે વન વિભાગમાં જઈએ. તો અમે સોડા બોડા પીને જઈશું હવે વન વિભાગમાં. તો અમે અમારા ગામના વન વિભાગમાં જવા નીકળી ગયા છે હવે. તો આ એમસી નું બાઈક છે, પેલા ઠાકોર બાઈક. જવા નીકળી ગયા છે હવે. વન વિભાગમાં જઈને બનાવીશું રીલ બિલ હવે.
વન વિભાગમાં આવી ગયા છે. હવે આપણે જઈશું આપણે હવે અંદર. જો તમારે અમારા ગામમાં વન વિભાગમાં આવવું હોય અને જો તમારે કંઈ પણ જાતનો છોડ જોતો હોય તો બધા અહીંયા છોડ મળી રહેશે તમને. જો જે પણ છોડ જોતો હોય બધા મળી રહેશે અહીંયા. જો બધા છોડ તમને અહીંયા મળી રહેશે, તો આવો તો જરૂરથી લઈ જજો. હવે તમને બતાવીશ હું ફરી અમારા ગામનું તળાવ. જો લાગે ને જોરદાર. મારે રજા હોય એટલે હું રોજ રજાના ટાઈમે તો અહીંયા જ હોય તળાવ તે, તો રીલ બિલ બનાવીએ આપણે દર સોમવારે. તો આપણે હવે જઈશું હવે ઘરે. રીલ બિલ બનાવી દીધી છે હવે તો રીલ હવે બનાવીને ઇન્સ્ટાગ્રામમાં મૂકી દીધી છે. તો ભાઈબંધો પણ ત્યાં થઈ જશે ઘરે. તો આપણે વન વિભાગમાંથી ઘરે આવી ગયા છે. તો આજનો વ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો મારો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કોમેન્ટ જરૂર કરજો અને જો સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.